જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, જય માતાજી, હર હર મહાદેવ. પરી કિચન વ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. ફૂલ વીડિયો જોજો પ્લીઝ. તો ગાજરનો હલવો બનાવવા માટે સરસ મજાના માર્કેટમાંથી ગાજર લાવી દીધા છે. તેને બેથી ત્રણ પાણી ચોખ્ખા આપણે ધોઈ દેવાના છે અને ઉપરની ચપ્પુના મદદથી આપણે એની છાલ કાઢીને અને પછી આવી રીતના એકદમ છીણી દઈશું. તો એકદમ ઝીણા ઝીણા આપણે છીણી દઈશું. તો બધા મેં છીણી દીધા છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે ગેસ ચાલુ કરીને મેં કઢાઈ મૂકી છે, એમાં ઘી મૂક્યું છે. ઘી ગરમ થઈ જાય પછી આપણે ધીમા તાપે એને હલાવ્યા કરીશું. થોડુંક ઘી છૂટવા લાગે એટલે આપણે તેમાં થોડું ગરમ દૂધ હવે નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હવે હું દૂધ નાખીશ. થોડું નવાઈ કર નવાઈ દૂધ હોય એ નાખવાનું આપણે ગરમ કરીને. તો હવે હલાવ્યા કરીશું ધીમા તાપે, ફૂલ ગેસ રાખવાનો નથી, ધીમા તાપે જ. પછી થોડું દૂધ બળી જાય પછી તેમાં ખાંડ નાખીશું. હવે ઇલાયચી એ પણ વાટીને નાખીશું. કાજુ પણ ઝીણા ઝીણા સમારીને અંદર નાખીશું, કાજુ બદામ બધું. અને દૂધ બળી જાય, ખાંડ બળી જાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને આ રીતનો સર્વ કરવાનો. તો તમે જોઈ શકો છો, તમારા મનગમતા તમે ડ્રાયફ્રૂટ નાખી શકો છો. તો મેં આ ડીશમાં સર્વ કર્યું છે. ઉપર તમે જોઈ શકો છો કાજુ અને બદામ અને પિસ્તા એ રીતનું મેં કતરણ અંદર ઉપર નાખી છે અને સર્વ કર્યું છે. જો તમને આ હલવો પસંદ આવ્યો હોય તો તમારા ગ્રુપમાં મિત્રો અને ફેમિલીને શેર કરજો. જય શ્રી કૃષ્ણ.